ચાલો બાળકો, કેમ છો બધા? Very good. આજે કેટલી તારીખ છે?
પાંચ તારીખ.
વેરી ગુડ, પાંચ તારીખ. ને કયો વાર છે?
શનિવાર.
Very good. આજે તો બધાને આવડી ગયું. કાલે કીધું તું ને કે ઘરેથી બધાને યાદ કરીને આવવાનું, કે બધાને યાદ આવી ગયું છે કે આજે કઈ તારીખ છે અને કયો વાર છે. બાય બાય, વચ્ચે વચ્ચે નથી બોલવાનું, સમજાઈ ગયું? ઓકે. તો આજે બધાએ સવારનો નાસ્તો શું કર્યો આંગણવાડી આવીને?
ભાખરી.
મીઠી મીઠી ભાખરી ખાધી.
હા.
સરસ. ભાવી બધાને?
હા.
બધા ફિનિશ કરી ગયા હતા નાસ્તો?
હા.
સરસ. ખાઈને બધા તાજા માજા થઈ ગયા હોય એવું લાગે છે. બધે જવાબ પણ હવે એવા જ આવશે બાળકોના, નહીં આવશે ને એવા બાળકોના જવાબ? સરસ. હવે આપણી થીમ કઈ ચાલુ છે બાળકો?
હું અને મારું શરીર. હું અને મારું શરીર.
અરે વાહ, બધાને ખબર છે કે આપણી થીમ હું અને મારું શરીર. આજે છેલ્લો દિવસ શનિવાર છે ને, સોમવારથી બીજી થીમ આવશે.
હા.
Very good. હવે છે ને તમારા હાથ ક્યાં બાળકોના?
આર્યા. આર્યા.
હા, વેરી ગુડ. હવે આપણે છે ને શરીરનો ભાગ છે, હાથ છે, પગ છે, કમર છે, એ બધી વસ્તુ ક્યાંથી વળે છે ને એના વિશે સમજવાનું છે અને તમારે કહેવાનું છે મને. સમજાઈ ગયું? તો આપણો હાથ છે, તમારો હાથ બતાવો જોઈએ બધાય. અરે વાહ. તો હાથને કેવી રીતે વાળશું આપણે? હાથને વાળવું હોય તો ક્યાંથી વાળવાનું હોય?
આથી.
અહીંથી નહીં, શરીરનો ભાગ બોલવાનો છે, કોણીથી.
કોણી.
તો વાળી દો બધા શરીરને. તમારો હાથ છે, શરીરનો ભાગ છે હાથ, તેને કોણી પાસેથી વાળવાનો છે. બધે વાળી દીધો?
હા.
સરસ. પાછા હાથ લાંબા કરી જાઓ બંને હાથ. Very good. હાથની મુઠ્ઠી વાળી લીધી બધાએ?
હા.
ક્યાં મુઠ્ઠી વાળી બધે મને બતાવો જોઈએ માહિરભાઈ.
આરી. આરી.
હા, વેરી ગુડ. બધાને સરસ વાળી લીધી છે હો હાથની મુઠ્ઠી. Very good. હવે ત્યારબાદ તમારું કાંડું ક્યાં હાથનું?
આર્યુ. આર્યુ.
હા, એ કાંડું છે, તો કાંડાને વાળો જોઈએ આવી રીતે. વેરી ગુડ. આ રીતે વાળવાનું હોય ને કાંડાને.
હા.
સરસ. ચાલો બાળકો, ત્યારબાદ તમારી ગરદન ક્યાં? કઈ છે ગરદન? Very good. તો આપણે ગરદનને વાળવી હોય તો કઈ રીતે વાળી શકીએ આપણે? આ રીતે. કામ કરો છો બધાએ? થાય છે?
હા, ફેરવો બધા સરસ. આખું ગોળ ફરવું જ જોઈએ વ્યવસ્થિત. હા, વળે છે ને ગરદન?
હા. હા.
હા, સરસ. તો હવે ત્યારબાદ તમારા પગ ક્યાં
આર્યા.
લાંબા કરો જોઈએ. મને તો વ્યવસ્થિત દેખાતા નથી બાળકોના પગ. અરે વાહ! હવે આપણે પગને વાળવા હોય તો ક્યાંથી વાળી શકીએ?
ગોઠણેથી. ગોઠણ.
હા, તો સરખા રાખી દો જોઈએ. હા, પાછા લાંબા કરો જોઈએ પગ. માહિરભાઈ વ્યવસ્થિત, વેરી ગુડ. પાછા વાળો જોઈએ. મેં તમને કઈ રીતે વાળવાના કીધા હતા?
ગોઠણેથી.
જો બોલે કોને કેવી રાખી? કૃષ્ણાબેન નેન્સીબેને રાખ્યા ને એવી રીતે રાખવાના. હા, વેરી ગુડ. તો ચાલો લાંબા કરી જાવ પગ. સરસ. તો પગને આપણે કઈ રીતે વાળવા જોઈએ? આ રીતે વાળો પગને, હલાવો પગને. પગને આંગળા કેવી રીતે હલાવવાના હોય?
આ રીતે.
હા, પછી હાથને પગને ને ત્યાં પગ પાસે અડાડવા હોય તો આપણે હાથને કઈ રીતે અડાડી શકીએ? આ રીતે કરો, તમારા હાથ છે એ અડી જવા જોઈએ પગને. હા, એ રીતે. સરસ, વેરી ગુડ. ચાલો, ત્યારબાદ આપણે લેશું કમરનો ભાગ.
કમરનો ભાગ.
કયો ભાગ લેશું?
કમરનો ભાગ.
Very good. તો ચાલો બધા બાળકો એકી સાથે ઊભા થઈ જાઓ. અરે વાહ! તો આપણે કમરના ભાગને વાળવું હોય તો કઈ રીતે વાળી શકીએ?
આ રીતે. આ
હા, અરે વાહ, બધાને આવડી ગયું કે સીધા અંગૂઠા પકડી લઈએ તો આપણો કમરનો ભાગ વળી જાય.
વળી જાય.
હા, સરસ. ઊભા થઈ જાવ જોઈએ. બધે કમર ઉપર હાથ બધા બાળકોના. પછી બીજું આપણે શરીરને કઈ રીતે વાળી શકીએ?
આ રીતે. આ રીતે.
બધે કમર ઉપર હાથ રાખીને કરવાનું છે કૃષ્ણાબેન. હજી વાળો થોડું, આ પાછળ જવા દો ગરદન. અરે વાહ, વેરી ગુડ. હવે બે હાથ ઊંચા કરો જોઈએ તમારા. સરસ. હાથને વાળવાના છે. ક્યાં લઈ જવાના હાથને વાળી? માથે.
માથે.
હા, માથા ઉપર કર્યા. હવે સાઈડમાં,
સાઈડમાં.
બાજુમાં, નીચે.
હા, ચાલો ફરીથી બે હાથ ઊંચા, બે હાથ સીધા, સીધા કરો હાથને, વાળો, સીધા કરો હાથને. વેરી ગુડ માહીભાઈ, તોફાન નહીં. બે હાથ સાઈડમાં કરો, અહીં સાઈડ ઉપર રાખવાના, પછી નીચે. સમજાઈ ગયું?
હા.
ચાલો બે હાથ ખંભા ઉપર રાખો. હાથને વાયડા કોણીએથી બધાએ.
હા.
વેરી ગુડ. પછી બે હાથ રાખો કમર ઉપર, ત્યાંથી હાથને કમર ઉપર લઈ આવવાના, ત્યારબાદ ગોઠણ ઉપર લઈ આવવાના. હાથને ગોઠણે અડાડો જોઈ બાળકો બધા. સરસ. માહીભાઈ, ચોકલેટ કેન્સલ. માહિર, હાલો બધા રાખી દો ગોઠણ ઉપર હાથ. સરસ. તો ચાલો અંગૂઠા પકડી લ્યો બધા. વેરી ગુડ. ઊભા થઈ જાઓ. સરસ. ચાલો બધા બાળકો એકી સાથે બેસી જાઓ. Very good. આપણે શું સમજ્યા?
હા.
શું સમજ્યા?
શરીરના ભાગ વિશે. શરીરના ભાગ.
શરીરના ભાગ વિશે.
શરીરના ભાગ વિશે.
વેરી ગુડ, બધાને આવડી ગયું. શરીરના ભાગ વિશે સમજ્યા કે શરીરના ભાગને કયો ભાગ ક્યાંથી વળે છે.
હા. વળે છે. વળે છે.
હા, તો આપણે કોણીને ક્યાંથી વાળી હતી? આપણે હાથ છે તો હાથને કોણીએથી ક્યાંથી વાળ્યા હતા હાથને?
આઈથી. આઈથી.
હા, આ રીતથી.
આઈથી.
હા, પછી કાંડાને કઈ રીતે ફેરવ્યું હતું?
આવી રીતે.
આ રીતે ફેરવ્યું હતું. વેરી ગુડ.
આ રીતે ફેરવ્યું.
હા, પછી બીજને ત્યારબાદ બીજું આપણે હાથને હાથને વાળવા હોય તો અહીંયા ખંભા ઉપર રાખીને પણ વાળી શકીએ. આ રીતે. કઈ રીતે?
આ રીતે. આ રીતે.
આ રીતે. સરસ. પછી ત્યારબાદ શું સમજ્યા હતા કે આપણે ગરદન હોય તો આપણે ગરદનને વાળી હતી, તો કઈ રીતે ગરદનને વાળી હતી? આ રીતે.
આવી રીતે.
હા, ત્યારબાદ કયા શરીરનો ભાગ વાળ્યો તો?
હું અને મારું શરીર. અને મારું શરીર.
એ તો થીમ છે આપણે પગ. તો પગને ક્યાંથી વાળ્યા હતા?
પગ.
ગોઠણેથી.
ગોઠણેથી.
વેરી ગુડ. તો બધાને સમજાઈ ગયું? તો બધે તાળી પાડી દો બાળકો બધા.
હા.